રાજકોટના યાજ્ઞિક રોડ ઉપર સર્વેશ્વર ચોક પાસે ચાલી રહેલા નાલાની કામની ધીમી ગતિને કારણે વેપારીઓ અને સ્થાનિક લોકો ભારે પરેશાન છે. ચોમાસું નજીક હોવાથી ભારે હાલાકીની ભીતિ સેવાઈ રહી છે. અગાઉ રજૂઆત કરવા છતાં કામમાં કોઈ ખાસ પ્રગતિ જોવા મળી નથી. લોકોએ મહાનગરપાલિકાને યુદ્ધના ધોરણે કામ પૂર્ણ કરવા અને ખોદકામના કારણે થયેલા ખાડાઓ તાત્કાલિક પૂરવા માંગ કરી, જેથી ચોમાસામાં પાણી ભરાવાની સમસ્યા નિવારી શકાય અને લોકોને રાહત મળે. કામમાં વિલંબ કરનાર એજન્સી સામે કાર્યવાહીની પણ માંગ કરવામાં આવી. આ સાથે આ મુદ્દે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીન ઠાકરે પણ નિવેદન આપ્યું. સિટી એન્જિનિયર સહિતના અધિકારીઓ સાથે 2 દિવસ પહેલા જ મીટિંગ કરવામાં આવી. સર્વેશ્વર ચોકના વોકળાનું કામ વહેલી તકે પૂર્ણ કરવા માટે સૂચના પણ આપી દેવામાં આવી છે, જેથી વેપારીઓને વધુ હેરાનગતિનો સામનો ન કરવો પડે.
ચોમાસું આ વખતે વહેલું આવવાના કારણે જે યાજ્ઞિક રોડનો સર્વેશ્વર ચોકનો વોકળો જે ડાયવર્ટ કરીને યાજ્ઞિક રોડ હાલ અત્યારે અમે બંધ કર્યો છે, એમાં સિટી એન્જિનિયર્સને ને એજન્સીને મેં તાત્કાલિક ધોરણે 2 દિવસ પહેલાં મારા ધ્યાનમાં આવ્યું હતું, એટલે વિષય મેં સૂચના આપી છે એ વિષયને લઈને, અને વહેલામાં વહેલી તકે એ વોકળાનું કામ પણ પૂર્ણ કરવામાં આવે. ચોમાસા પહેલાં કામ પૂર્ણ કરવાનું હતું, પણ મેં જેમ કીધું એમ આ વખતે મેના પ્રથમ વીકથી જ વરસાદ ચાલુ થઈ ગયો છે. મહાનગરપાલિકાના પૂરતા પ્રયત્નો અમારા લોકોના રહેશે કે કોઈને મુશ્કેલી ન પડે એના માટેના અમે લોકો પ્રયત્ન કરી રહ્યા છીએ. જ્યાં વિકાસ થતો ત્યાં સ્વાભાવિક છે કે રોડ બનતા હોય કે ડીઆઈના કામ થતા હોય ત્યાં ખાડા ખોદાતા હોય છે, એ નેચરલ કોર્સની વસ્તુ છે. થોડી ઘણી મુશ્કેલીઓ પ્રજાને અને અમને પોતાને પડતી હોય છે, પરંતુ એની પાછળો પાછળ પેચવર્ક કરવું, એ વોકળાનું કામ જલ્દી સ્પીડમાં કેવી રીતે થાય, કારણ કે વરસાદ આવે છે એ ભાગ, એ જે વિભાગ છે આખો ખોદાઈ ગયો છે, તો સ્વાભાવિક છે એમાં વરસાદના કારણે પાણી જવાનું છે, એટલે રાત્રિ દરમિયાન મોટર મૂકીને પણ અમે પાણીને બહાર કાઢવાના અમે લોકો પ્રયત્ન કરીએ છીએ. ટૂંક સમયની અંદર જ સર્વેશ્વર ચોકના વોકળાનું કામ પણ અમે લોકો પૂર્ણ કરવા જઈ રહ્યા છીએ.